બેરોજગારી અને ધંધાની મંદી એ હાલના સમયની ગુનાખોરીને ખોલતી કડી બની રહી છે, જે આપણા દેશના અર્થતંત્રને પણ ખોખલું કરવામાં આગળ વધતું પરિબળ બન્યું છે. ત્યારે ઓરિજિનલ ચલણી નોટ જેવી આબેહૂબ દેખાતી નકલી ચલણી નોટના કૌભાંડનો નવસારી જિલ્લા એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો છે. નવસારી જિલ્લામાં ગત વર્ષોમાં નકલી ચલણી નોટના મોટા વેપલા થયા હોવાના કિસ્સા બહાર આવ્યા હતા. કોમ્પ્યુટરમાં ડિઝાઇનમાં માસ્ટર માઇન્ડ ગણાતા ઈસમો લાલચમાં આવીને ચલણી નોટોની ડિઝાઇન બનાવીને પ્રિન્ટ કાઢી બજારમાં નકલી નોટો ફેરવવાના ફિરાકમાં હોય, પણ ક્યારેક તેમનો મનસૂબો કામયાબ થતો નથી. તેવામાં નવસારી જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ચીખલી તાલુકાના તળાવચોરા ગામના સુરેશ ચૌહાણને ઝડપી લીધો છે. તેમાં નકલી ચલણી નોટ છાપવાના સાધનો સહિતના મુદ્દામાલ સાથે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
और पुलिस को उसके घर से नकली नोट बनाने के अंदर इस्तेमाल करने में आने वाला प्रिंटर और स्कैनर भी पुलिस ने द्वारा इस केस के अंदर जब्त किया है। पहले ये आरोपी कपड़े के धंधे के अंदर व्यवसाय करता था, बट जल्दी से पैसे कमाने के लालच के अंदर इसने इस रास्ते को अपनाया। अभी तक पुलिस के सूत्रों के अनुसंधान में ये अकेला ही काम कर रहा था और ये इसका जो नोट है ये एरिया के अंदर चला था। इसके पहले पुलिस ने इसकी धरपकड़ की।